દાદા આ કરો છો તમે?
15 વર્ષથી કરું છું.
શિવમ 400 રૂપિયાની આવશે.
કેટલા વર્ષ તમે અતુલભાઈ પાવો? તો કેમ છો બધા, મજામાં જ હશો ને? વાંઢા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે હું તમારી સાથે એવી શોપ વિઝિટ કરાવવાનો છું અને આ શોપ ભાઈ મને ખુદને અનુભવ છે અને આ શોપ જે ભાઈ બહુ ઝાઝા વળાતા એ જ ધંધો કરે છે, જે પતંગો અને દોરીનો એ જ ધંધો કરે છે. એ શોપનું હું આજ તમને વિઝિટ કરાવવાનો છું. તો હાલો આપણે ફટાફટ ઉપડી જાય ખાંભા. પોગી ગયા છીએ ખાંભા અને અહીંયા જો તો તમને એક શોપનું વિઝિટ કરાવવાનો છું અને આ ભાઈ શોપ છે, બહુ જૂની શોપ છે અને આ ભાઈ આ નામે અતુલભાઈ નામેથી આ ઓળખાય છે અને આ લોકો દોરી બહુ ઝાઝા વળાતા પાય છે. જો તમને શોપ દેખાડું. આપણે એ દાદાને પેલા પૂછીએ કેટલા વર્ષ આ ધંધો કરે છે ફિરકી પતંગો ને દોરીનો ને એવું બધું, એ પછી જાણીએ. તો આ દાદાજી કામ કરે છે. કેટલા વર્ષ દાદા આ કરો છો તમે?
15 વર્ષથી કરું છું.
15 વર્ષ.
હા.
15 વર્ષ આ જ લાઈનમાં છે, પતંગોનો અને દોરીનો ને બધું આ જ લાઈન કરે છે, એકનું ઓપનિંગ કરે છે.
ભાઈ છે ને.
આગળ હજુ તમને લઈ જાઓ અને બહુ મોટું ખાંભામાં એનું નામ છે અતુલભાઈનું. અને પેલા પતંગો જો અહીંયા છે અને પછી આપણે રીલનો ભાવ જાણીએ. જો તૈયાર દોરી પણ અહીંયા તમને મળી રહેશે. જો અહીં સુરતી માંજા છે, બધી લાટ તમને અલગ અલગ સ્ટોક મળવાનો છે. અને અત્યારે હું તમને પેલા થોડી થોડી રીલ તમને જે ફેમસ રીલ છે એનો ભાવ તમને દેખાડું. તો ભાઈ ફેમસ કઈ કઈ રીલ છે?
તેજસ.
જો તેજસ દેખાડે છે, એનો શું ભાવ છે? 2500.
850.
પછી બીજી કઈ કઈ રીલ છે તમારી પાસે આમ ફેમસમાં?
બીજી અલગ અલગ ચેલેન્જ છે, પ્લેટિનમ પાંડા છે.
બધી અલગ અલગ ભાવમાં છે. વેરાયટી તમને બહુ જાજી મળશે. પાવાનું કઈ રીતે છે એ પણ આગળ આપણે જાણીએ. જો અહીં તમને 156 નું છે, જો 9 તાક એટલે લાખ તમને અલગ અલગ વેરાયટી છે. અહીં તમે આવો શોપ ઉપર, તમને શોપનું પણ આગળ આપણે એડ્રેસ આપવાના છે તમને. અને પેલા આપણે પાવાનું કઈ રીતનું હાલે છે એ જાણીએ. પાવાનું ભાઈ તમે કઈ રીતે રેન્જમાં હાલો છો?
નાની રીલના 50, મોટી રીલના 100.
2500, 5000 કઈ રીતે એમ?
2500ના 100 રૂપિયા. 5000ના 200 રૂપિયા.
2500 ભાઈ તમે જો પાવ ને તો ભાઈ 100 રૂપિયા લે છે અને 5000 પાવ તો 200 રૂપિયા લે છે. એ રીતે પાવ. આપણે કઈ રીતે પાવાનું આવે હાલે છે એ તમને દેખાડીને કઈ રીતે કસ્ટમર સાથે આપણે વાત કરીએ. જે રીલું બધા લે છે, રીલો અને પતંગો ને અહીંથી લે છે અને આગળ જે છે ને અહીંયા પાવાનું હાલે છે, ત્યાં તમને લઈ જાઓ. અતુલભાઈ ની બીજી શોપે આવી ગયા છે ને અહીંયા તમને પતંગોનો ભરપૂર સ્ટોક જોવા મળવાનો છે. જો તમને અલગ અલગ પતંગો વેરાયટી જોવા મળશે. જો અહીંયા નકરી તમને પતંગોનો ટોપ મળશે ને સામે આપણે પેલા શોપે આપણે વિડીયો ઉતાર્યો ત્યાં તમને રીલનો ટોપ જોવા મળશે. ને અહીંયા પણ આપણે પતંગોનો ભાવ જાણીએ, કઈ કઈ પ્રકારની પતંગો છે અને કઈ રીતે ભાઈ પતંગની રેન્જ છે. તો હાલો આપણે જાણીએ કઈ કઈ રેન્જમાં ભાઈ પતંગો છે આપણી પાસે.
આ છે 10ની 5 છે, આ છે 20ની 5 છે, આ છે 20ની 5 છે, આ 25ની 5 છે, આ 30ની 5 છે, આ કાગળની બધી 30ની 5 છે, આ ચીલ ધોળી 25ની 5 છે, આ પાથરીની 5 છે. ત્યાર દડા રાખી છે, મોરા રાખી છે, પતંગો બધી અલગ અલગ જાતની ટીંગાડી છે, ત્યાર ફિરકીઓ રાખી છે, પપુડા રાખી છે, મોટા 100 150 વાળા પંજા રાખીએ છીએ, 70 વાળા પંજા રાખીએ છીએ. બધી અલગ અલગ ભાવની આપણી પાસે બધી પતંગનો ફૂલ સ્ટોક મળી આવશે.
કઈ કઈ દોરી છે તમારી પાસે?
આ શિવમ 400 મીટર છે, 900 મીટર છે, એ 400 રૂપિયાની આવશે. આ 250 રૂપિયાનો ખુદ અમારો પાયલ દોરેલો આવશે. શિવમ કરતા સારી આવશે, એની ફૂલ ગેરંટી. આ 150 વાળી છે, આ નાના છોકરા માટે 30 વાળી છે, 50 વાળી છે.
તો આગળ જઈએ અને ત્યાં કઈ રીતે પાવાનું હાલે છે ઈ તમને દેખાડી. અહીંયા તમને લાઈન જોવા મળશે. જો જો અલગ અલગ. હા હા હા, આમ જો તમે. કેટલા કસ્ટમર છે. પાવાનું તો જોરદાર હાલે છે. આપણે અતુલભાઈ ને પૂછીએ છે, મેન જ આ માલિક છે, એને જ આપણે પૂછીએ. અને પાવામાં તમે કયા કયા કલર નો ઉપયોગ કરો છો?
સફેદ વધારે વધારે સફેદ એક જ.
એક કલર નો જાજો ઉપયોગ થાય છે, સફેદ જ કલર. જો આપણે થોડું કસ્ટમર ને પૂછીએ કયા કયા ગામથી ભાઈ પાવા આવે છે ઈ પૂછીએ આપણે થોડુંક. કયા ગામથી ભાઈ તમે આવો?
કયા ગામથી લઉં? પસપસિયા.
ક્યાંથી?
પસપસિયા.
ભાઈ પચાસી ભાઈ પાવા કેટલા વર્ષ તમે અતુલભાઈ ભાઈ પાવો?
ત્યાં ઘણા વર્ષથી.
અતુલભાઈ પાસે બહુ ઝાઝા વર્ષ ભાઈ બધે પાય છે. આ ભાઈ કયા એ ગામથી આવો? આ ભાઈ નામ પણ છે ભાઈ. જો અહીં કલર નો તમને અલગ અલગ ટોપ જોવા મળતો હશે. જો અહીં વીટવવાનું ચાલુ છે. જો જો વીટવવાનું ચાલુ છે. જો આપણે આ શોપે વીઆઈવા છીએ, કેમ કે ત્યાં ભાઈ કસ્ટમર બહુ ઝાઝા હતા અને ત્યાં ભાઈ અતુલભાઈ ફ્રી હતા ને, એટલે આપણે એડ્રેસ હવે અહીંયા જાણી લઈએ. આપણે દાદા પાસેથી જાણી લઈએ એડ્રેસ. બોલો દાદા, એડ્રેસ.
તાલુકા પંચાયતની બાજુમાં ખાંભા.
તાલુકા પંચાયતની બાજુમાં ખાંભા. અને જોવો તો તમને મેન રોડ પણ દેખાડી દો. જો અહીંયા છે ને, અહીં જો સામેની આ હાઈવે ઉપર છે અને અહીંયા છે તાલુકા પંચાયત. આશા છે તમને આજનો બ્લોગ ગમ્યો હશે ભાઈ. ગમ્યો હોય તો ભાઈ ફટાફટ લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી નવા નવા વિડીયો આવે પહેલા તમને મળે. મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં.